અલે આરસુડા, જલ્દી જલ્દી કામ કરો, કામ કરો વરના રસ્સી પે સુખા દૂંગા.
કેમ છો ભાઈ લોક બધા? હમણાં આખા તારીખ નથી આવી એટલે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. પાછા આવી ગયા છે આપણે ઓળકા ઉપર. આજે ઓળકાનું કામ કરીને જાશું આપણે બીજા ઓળકા ઉપર ફિશિંગ કરવા. આપણે ઝીંગાના જાર પહેલાં જ ઉપાડવા જાશું.
સોલ્યુશન જુગાડ.
હા, કેવા માટે?
પાણીનું છે.
અહીંયાથી પાણી ખેંચશે ને પછી વાંથી ગાંઠશે.
ઘટઘટા ઘટઘટા બે છે ને ત્રણ ચાર પાંચ જોશે આમાં. હજી ઘટશે કેટલા લઈએ ને? ત્રણ ડબલા જ કાંઈ ના થાય, પાંચ ડબલા આવે.
લઈ આવો, જાઓ.
5 લીટરનું ડબલું લઈ લેવાય ને. એટલે અકબર ક્યાં? એને કે હજી લઈ આ 2 લીટર.
હલો જી, આમાં ઓઇલ નાખીને એમાં જવાનું છે જી આપણે જાર ઉપાડવા. હજી વાંથી ઓલી પેટી ઉપાડવાની જ ને?
હા, હમણાં ઓળખું કરી દે એટલે જાવ એમાં કોની ઉપરથી બરફની પેટી લેતા આવીએ. બરોબર છે.
કેમ છે જુગાર બરોબર છે ને?
નામી
ચાલુ છે. એ બંધ કરતા.
તાકાત દે છે.
અહીંયા એ.
નીકળી ગયો.
હાલો, સ્ટેરિંગ તૈયાર.
એ તો સાવ ગયો.
જાતના. બીજ.
ઈ કેટલે પણ હોજો.
હા, ઉસકે તક રખી જા દે દિયા કર. યાર તા કરી ચાલુ.
આરસીઓ જલ્દી કરો ચાલુ.
પંખો બંધ કર નાખ. રાખી નાખતા હુસેનભાઈ રસ્તા હટી જાવ ની બાજુ. ભલે પેટી ઉપાડવાની છે વાત. મચ્છી માટે કેટલી ચાર લાદી આવી જશે?
5 લાખ.
પહોંચી જશે ને ડાયરેક્ટ?
ઈ નો નડે ને. જવા દે, જવા દે, જવા દે.
આમ અટકાઈ ના.
ખબર કે હાલ જવા દે.
જવા દે.
ખબર કે જા. હા, જવા દે. મારી જાય છે. એ ફટકી ફટકી માં લે લે. મારી પાસે ગ્રાય ને કદી નો કદી તોલા કારોચી માર્યા છે ને થોડો ભાવ હે.
જવા દ્યો. ભજીયા ભજીયા કાકા ચાલુ જાય.
તું માતાની રાડું દે પ્યો તો સીન આચી ને માતાની રાડું
ભાઈ લોગ આ ઉભો છે મારો કાકો છે, માથેની રાડું દે જો. એ આને ગમે છે કાકા ભજીયા જ વાણે તે.
ખાણી.
ગિલાન મેં નાતા પાણી હશે તો. તો ભાઈ લોગ આપણે પેટી ઉપાડી આવ્યા મચ્છીની. આ રહી પેટી. ફિશિંગમાં જાય ત્યારે આખી ભરીને આવવાની કા.
હલે આરસુડા, જલ્દી જલ્દી કામ કરો, काम करो वरना रस्सी पे सुखा दूंगा।
રસ્તી તો બાંધલ નથી યાર. જોઈ પાણી
જૂના સાંધા કાઢી નાખ, નવા મારી નાખો.
આમ ભાઈ ઊભા થઈને જોતા ખરી, બરોબર છે સાંધા.
આ બ્રશ લાવ યા ભૈરો હશે. આ જો બ્રશ.
ક્યાં રાખ્યો બ્રશ? વાસે મળ્યો છે બ્રશ.
બીજા
બ્રશ ઉપાડો.
લાવતા એક ભરી દેતા.
હાલ બાન કે પડી ફગાઈ દે બારા. સરખે સરખે પડી ફગાઈ દે બારા. કોઈ પા દોતાઈ દે.
ચલ ચલ લાઈટ.
સાતે સાતે બારા.
नहीं इसको
હા, કરી નાખ્યો નિયાત. કેમ ધંધા કરો?
દેખના.
હવે અંદર સાંધા સરખા ધોઈ નાખો લો.
હાલ જાય પાછા. કણી ના કરો.
હોલ સાફ કર પાણી.
આ પાવડર હું તો પાવડર ઓવરો જટલા ખા.
પાણી ઓડે એમ પઠિયા ભરાય પાછી મશીન.
રમવા જઈએ.
હોલ હવે ટાંટ હોલ જામ કરી ખેંચો, નીચે પાણી કરી હતા.
આ ચમક બમક આવે લાવતા વાર બાંધવા માટે.
ટકો કરાવી નાખીએ વાર બાંધવાની ક્યાં કરે.
લાવતા લબર હોય તો લાવતા.
આ
દેખાતું નથી. અમે તો ડબલે में ડબલે में જો સમજો લે ડોલર થાની ઘણી આયા નહીં નહીં.
આ વળી જો પાવડરની પથારી ફરાવે.
અરે એ ઈતા.
ભાઈ લોક, હોડકાનું ઘણું કામ થઈ ગયું. આ ફિટ કરી નાખ્યું. અહીંયા આ મચ્છીની પેટી લઈ આવ્યા. હવે બધું સામાન વીટીએ છે. હવે જાશું ઓલા હોડકા ઉપર જાર ઉપાડવા. હાલે હાલો, વીટો જલ્દી બધું.
તો કેવો બાના દે બસ.
મળશું આપણે ઓલા હોડકા ઉપર.
એ ઘોડા ઉપર પછી.
અકબર ક્યાં રહી ગયો વળી?
તારી ઘણા ફજીતા કરશે.
પાણીના શીશાન ભરી લીધા.
હજી હાલે હાલ નીકળે.
હાલો તો ભાઈ લોક, ઓલા હોડકાનું કામ કરીને આપણે આવી ગયા છે. હવે આપણે જાશું ઓલા હોડકા ઉપર, બીજા હોડકા ઉપર જાર ઉપાડવા. હવે એ જાર ઉપાડવાનો વીડિયો આપણે કાલે નાખશું. આજે આપણો આ વીડિયો પૂરો થાય છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું બીજા વીડિયો.